કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના નર્મદાના નવા કેબલ બ્રિજ પરના ટોલ બૂથ અંગેના નિવેદનને રાજ્યસભા સાંસદ અહમદભાઈ પટેલે નર્યું જૂઠાણું ગણાવ્યું છે. શ્રી મનસુખભાઈ માંડવિયાએ ટોલ બૂથના નિર્માણ અંગે એક નિવેદનમાં જણાવ્યું હતું કે નવા કેબલ બ્રિજ પર ટોલ બૂથનો નિર્ણય કેન્દ્રની યુપીએ સરકારનો જ હતો, જેને રાજ્યસભા સાંસદ અહમદભાઈ પટેલે સત્યથી વેગળો ગણાવતા પુરાવા રજૂ કર્યા છે. તેમણે જણાવ્યું છે કે ઈપીસીના ધોરણે બનેલો આ બ્રિજ પ્રજાના જ નાણાં જે ટેક્સ રૂપે આવે છે એનાથી નિર્માણ કરાય છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે બ્રિજ બન્યો હોય તો ટોલ બૂથ મૂકી શકાય, પણ આ બ્રિજનો સંપૂર્ણ ખર્ચ કેન્દ્ર સરકારે પ્રજાના ફંડ અને કરવેરાના નાણાંમાંથી બનાવ્યો છે અને જ્યારે સરકાર આડકતરી રીતે રોડ ટેક્સ વસૂલે જ છે ત્યારે ટોલ બૂથ મૂકી શકાય નહીં. વધુમાં તેમણે શ્રી મનસુખભાઈ માંડવિયાના એ નિવેદનને પણ જુઠ્ઠું ગણાવ્યું છે કે જેમાં તેમણે ટોલ બૂથનો નિર્ણય યુપીએ સરકારનો હોવાનું જણાવ્યું હતું. અહમદભાઈ પટેલે કહ્યું છે કે નેશનલ હાઈવે ફી રૂલ્સ 2008ની સેક્શન 3 મુજબ કોઈ પણ ટોલ લગાવવાનો કે હટાવવાનો અધિકાર કેન્દ્ર સરકારનો અને એનું નોટિફિકેશન જે તે બાંધકામ પૂર્ણ થયાના 45 દિવસ બાદ જ બહાર પાડી શકાય છે. 2017માં નર્મદા કેબલ બ્રિજનું બાંધકામ પૂર્ણ થયું હોય તો 3 વર્ષ અગાઉ યુપીએ સરકાર શી રીતે ટોલ બૂથ લગાવવાનો નિર્ણય કરી શકે? વળી હાલ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વેબસાઇટ પર નર્મદા બ્રિજ પર ટોલ બૂથનું નોટિફિકેશન જોવામાં નથી મળતું, તેમ છતાં ટોલ બૂથનું બાંધકામ શરૂ થઈ ગયું છે. એ શી રીતે બન્યું એમ જણાવતા રાજ્યસભા સાંસદ અહમદભાઈ પટેલે કેન્દ્રના માર્ગ અને પરિવહન મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના નિવેદનને પ્રજાને ગેરમાર્ગે દોરનારું ગણાવ્યું.